ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો તમને બધાને બાબુને અને બાને ને બધાને મળાવીએ. અને આ મિત્રો, આજે તો બાબુ આપણે જવાના હતા સાવરકુંડલા, તો બાબુ કાંઈ સાવરકુંડલા ગયા નથી, તો કેમ નથી ગયા? તો ચાલો તેને પૂછીએ બાબુને. તો મિત્રો, અહીંયા આપણે બાપુ ગરમર સુધારે છે, તો કેમ છો બાપુ?
બસ જો ભાઈ, આ ગરમર આવી છે અત્યારે અને ગરમરનો ઓર્ડર છે 50 કિલોનો.
હા, 50 કિલોનો ગરમરનો ઓર્ડર છે એમ ને?
હા, તે જો આ એટલી ને હજી જો એક બાચકું પડ્યું છે.
હા, અહીંયા એક બાચકું પડ્યું છે.
હા, તો ઈ જો હવે અત્યારે આપણે સુધારવાની છે.
હા, તો બાબુ તમારે તાજે સાવરકુંડલા જવાનું હતું ને હવનમાં?
ગરમર આવી છે તે હવે હું કાલ સવારે જવાની.
હા, કાલ સવારે જવાના છે એમ ને?
હા,
ચાલો, આપણે સવાર સવારમાં શું નાસ્તો છે?
સવારમાં ભાત વઘાર્યા હતા અને દૂધિયાના મુઠિયા છે, રાતે કર્યા હતા ઈ, અને રોટલી ચા.
હા હા, રોટલી ને ચા એવું છે એમ ને? અહીંયા આપણે આટલું બહુ જાજી બાબુ ગરમર છે.
50 કિલો છે.
આપણે બા બેસી ગયા છે. કેમ છે બા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી બાપા, જય શ્રી કૃષ્ણ.
તો અહીંયા આપણે બાબુ ને કાકી ગરમર સુધારે છે, તો તમે એનું ધ્યાન રાખો છો એમ ને ગરમરનું?
હા, બેઠી બેઠી.
<laughs> તો ચાલો બા, અત્યારે તમે નવરા બેઠા તો ચાલો આપણે બે જઈએ મંદિરે, નાગનાથ મંદિરે, ભોળાનાથના મંદિરે જવું છે ને?
હાલો હાલો બાપા. હા હા, હાલો
તો ચાલો આપણે જઈએ, હું નાસ્તો કરી લઉં પછી જઈએ.
જાય.
અને આ મિત્રો, આપણે નાગનાથ મંદિરે આવતા જ પહેલા આપણે બહાર હનુમાનજીની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. હનુમાન દાદા કેવડા મોટા છે, પહાડ લઈને ઊભા છે. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મૂર્તિ છે હનુમાન દાદાની. અને ચાલો મિત્રો, આપણે હનુમાન દાદાની મૂર્તિ તો તમને બધાને દેખાડી, તો આગળ આગળ કન્ટિન્યુ રહ્યું, આપણે અંદર નાગનાથ મંદિરે જઈએ અને ભોળાનાથના અને આ જો સિદ્ધિ વિનાયક દાદા છે, બધાના દર્શન તમને કરાવીએ. ફાઇનલી મિત્રો, હું ને બા આવી ગયા છીએ નાગનાથ મંદિરે. 200 વર્ષ જૂના નાગનાથ મંદિરે તમે જોઈ શકો છો. તો મિત્રો, આજ છે આપણે નાગનાથ 200 વર્ષ જૂનું ભોળાનાથનું મંદિર. જય ભોળાનાથ.
મિત્રો, અહીંયા આપણે હનુમાન દાદાને ચડાવવા માટે તેલ ને અડદ લઈ લીધા છે. તેલ ને અડદ ને એક આપણે આ માળા લીધી છે. અને મિત્રો, આપણે આ માળા ને હનુમાન દાદાને તેલ ને અડદ ચડાવવા લીધું તો ચાલો આપણે હનુમાન દાદાને ચડાવી દઈએ. તમે જોઈ શકો છો કેટલી માળા હનુમાન દાદાને ચડાવેલી છે. જય શ્રી રામ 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 રામ. અહીંયા પણ મિત્રો માળા ચડાવેલી છે. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી
હનુમાન અંજની સુત વાયુપુત્ર મહાબલી રામેશ અર્જુન સખાય પીગાક્ષ મિતુક્રમાય નમો ઉદધિ કમણાય નમઃ સીતા શોક વિનાશનાય નમઃ લક્ષ્મણ પ્રાણદાતાય નમઃ દશ વ્યૂહ દપહાય નમઃ. જય શ્રી રામ. હનુમાનજી મહારાજ તંદુરસ્તી આપો, સુખ શાંતિ આપો, મગજ ખરાબ મગજ શાંત રાખવા દેજો.
જય શ્રી.
જય શ્રી રામ. ભગવાન હનુમાનજી મહારાજ કી જય.
અને મિત્રો, આપણે ભોળાનાથના દર્શન કર્યા, હનુમાન દાદાના દર્શન કર્યા અને હવે આપણે આવી ગયા છીએ અંબે માતાજીના દર્શન કરવા. જય અંબે માં. અંબે માના દર્શન કર્યા પછી અહીંયા સાંઈ બાબા શિરડી વાળા, જય સાઈનાથ. તો ચાલો મિત્રો, દર્શન તમે બધા પણ કરી લ્યો સાંઈ બાબાના. અને અહીંયા મિત્રો આપણે છે ગણપતિ દાદાનું મંદિર, જય સિદ્ધિ વિનાયક ભગવાન. મિત્રો, તમે જોઈ શકો છો બહુ મસ્ત મંદિર છે. મિત્રો, તમે જોઈ શકો છો બધા આપણે ગણપતિ દાદાનો કેવો મસ્ત મજાનો શણગાર કર્યો છે અને મંદિર પણ બહુ મસ્ત છે. મુંબઈમાં સિદ્ધિ વિનાયક દાદાનું બહુ મોટું મંદિર છે મિત્રો. અને અહીંયા આપણે અમરેલીમાં પણ નાગનાથ મંદિરે છે સિદ્ધિ વિનાયક દાદાનું મંદિર. તો અહીંયા આપણે બા કેવું લાગ્યું સિદ્ધિ વિનાયક દાદાનું મંદિર?
મુંબઈમાં છે, બધા હાલીને જાય છે.
હા, મુંબઈમાં છે. હા, બધા હાલીને જાય છે. બહુ મસ્ત મંદિર છે નહીં બા?
અરે બહુ ખાસ છે સિદ્ધિ વિનાયક.
હા, સિદ્ધિ વિનાયક દાદાનું બહુ સાસ.
હું ન્યાય મુંબઈએ જઈ આવીશ.
હા, તમે ગયેલા છો મુંબઈ?
હા, સિદ્ધિ વિનાયક દાદા
હા
ત્યાં તો વારો આપણો એટલી ગરદી હોય.
હા, એટલી ગરદી છે. અને આપણે અહીંયા આપણે અમરેલીમાં મંદિર એ બા મસ્ત બનાવ્યું નહીં ગણપતિ દાદાનું?
અરે આવી તો સિદ્ધિ વિનાયક દાદા.
હા મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો બહુ મોટું મંદિર છે. કબૂતર માટે ચબૂતરો છે. અહીંથી આપણે મંદિર સ્ટાર્ટ થાય છે. અમે ભોળાનાથનું આપણે તમને બધાને દર્શન કરાવ્યા મિત્રો. ભોળાનાથનું મંદિર છે, પછી આગળ અંબાજી માતાજીનું છે, સાંઈબાબાનું મંદિર છે અને અહીંયા આપણે ગણપતિ દાદાનું, સિદ્ધિ વિનાયક દાદાનું મંદિર છે. બહુ મસ્ત છે.
તો મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજે આપણે શું રસોઈ છે તે બાબુને પૂછીએ. બાબુ, આપણે આજની શું રસોઈ છે બપોરની?
આજે જો ન્યા દૂધી બટેટાનું શાક ચડે છે, ખીચડી બની ગઈ અને સંભારો બનાવ્યો અને આગળ રોટલી હમણાં ગરમા ગરમ ખાવા મળે.
હા, ત્યાં દૂધી બટેટા. હા, એવું છે એમ ને? ખીચડી બનાવી છે આજે તો.
આજે ખીચડી શાક, કાલે મગભાત, પછી આજે બધા કે ખીચડી કરી તો ખીચડી બનાવી નાખી.
હા હા. આપણે આ સંભારો છે આજે એમ ને?
આજે ગાજર કોબીનો અને ચીબડાનો સંભારો.
અને ચીબડા. હા, અને બાપુ, હું ને બા નાગનાથ મંદિરે ગયા હતા અને બહુ જ મજા આવી હો.
એમને જઈ આવ્યા.
હા, જઈએ વાહ.
હા, સારું થયું. લે, ઈ આપણે ઈ સ્વયંભૂ લિંગ છે, સ્વયંભૂ લિંગ છે નાગનાથની.
હા, સ્વયંભૂ લિંગ. હા
અને જયારે આપણે હતોકમાંની લગભગ 150-200 વર્ષ પહેલાની છે જૂની. આ હતોકમાં આપણે હતા ને આપણા દાદાના મમ્મી ઈ એમ કેતા કે અમે લગ્ન થયા ને તે લગ્ન થઈને અમે ત્યાં પેલા વેલા દર્શન કરવા ગયા હતા.
હા હા, દાદાના મમ્મી. હા હા, તો બાબુ આપણે બહુ જૂનું મંદિર છે નહીં?
બહુ જૂનું મંદિર છે અને એનું તો હાચે એવું સારું છે, ત્યાં કાયમ હાંજે નાગ દેવતા આવે છે.
હા હા, કાયમ સાંજે નાગદેવતા આવે છે. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને મિત્રો આપણે ચા પાણી પીને પણ ફ્રી થઈ ગયા છીએ અને આપણે સવારે ભોળાનાથના મંદિરે ગયા હતા, નાગનાથ મંદિર, તો આપણને બહુ જ મજા આવી. તો આપણે વિચાર્યું કે ચાલો બાને કહીએ કે આપણે ભોળાનાથનું ગીત સંભળાવે મસ્ત મજાનું. તો અહીંયા બા પણ બેસી ગયા છે. તો કેમ છો બા?
બસ મજા બાપા.
સવારે આપણે મંદિરે ગયા હતા અને મજા આવી ગઈ બા?
અરે બહુ મજા આવી ગઈ.
હા, સવારે હું ઉઠ્યો ને મને થયું કે ચાલો બાને આપણે નાગનાથ મંદિરે લઈ જાવી.
સિદ્ધિ વિનાયક તો મુંબઈમાં બહુ ખાસ.
હા, સિદ્ધિ વિનાયક દાદાનું. હા, મુંબઈમાં.
વિલાસભાઈ હાલીને જાય સિદ્ધિ વિનાયક ચાર પોટથી.
હા હા, પણ આપણે અહીંયા સિદ્ધિ વિનાયક દાદાનું બોર્ડ માર્યું હતું, જવો ને એની જેવું જ આમ ગણપતિ દાદાની મૂર્તિ છે.
હા બસ. હા, બચ્ચન હોતે ત્યાં આવે.
હા, અમિતાભ બચ્ચન હીરો.
હા હા, હીરો.
હા
અહીંયા બૂટ ગમે એટલા હોય ત્યાં ઉતારવાના, એ બહુ માને.
હા, ત્યાં ફિલ્મી સ્ટાર વાળા અને મુંબઈનું પબ્લિક ને આપણે બધા બહુ માને એમ સાંઈ બાબાને, અને માનવા જ જોઈએ, બરોબર ને બા?
હા હા,
શ્રદ્ધા હોવી જ જોઈએ.
બસ શ્રદ્ધા જોઈએ પેલા એ.
શ્રદ્ધા જોઈએ, એ સાચી વાત છે. તો તમને બા સવારે મજા આવી ગઈ ને?
અરે બહુ મજા, ભોળાનાથના દર્શન કર્યા.
હા, અને બા આપણે બાબુ બપોરે રસોઈ કરતા હતા ને ત્યારે મેં કીધું કે હું ને બા આપણે ગયા હતા નાગનાથ મંદિરે ને મજા આવી ગઈ.
હા હા હા
તો બાબુ મને એમ કહેતા હતા કે સતોકમાં છે ને દાદાના મમ્મી ઈ હતા ને ત્યારે નાગનાથ મંદિર પણ હતું.
હા હા હા. અરે કેટલા વર્ષ થઈ ગયા કોને ખબર, બહુ વર્ષ થયા.
તો બા એના કેટલા વર્ષો થયા? હા, આપણે આ મોબાઈલમાં ને એમાં બધી બતાવે છે કે 200 વર્ષ જૂનું છે નાગનાથ મંદિર.
હા, થઈ ગયા હોય.
પેલા ઈ બંધાણું.
હા, પેલા ઈ બંધાણું, સાચી વાત છે. તો ચાલો બા, આપણે એક મસ્ત મજાનું ભોળાનાથનું ગીત સંભળાવો.
હા, હાલો. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, ભભૂતિના ભોળા તમારી ધૂન લાગી, ભભૂતિના ભોળા તમારી ધૂન લાગી, ગળે રૂંઢ માળા તમારી ધૂન લાગી, ગળે રૂંઢ માળા તમારી ધૂન લાગી, જટા છે મોટી તમારી ધૂન લાગી, એમાં ગંગા ધારા તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, ભભૂતિના ભોળા તમારી ધૂન લાગી, ગળે રૂંઢ માળા તમારી ધૂન લાગી, ગળે નાગ માળા તમારી ધૂન લાગી, પાર્વતીના પતિ તમારી ધૂન લાગી, પાર્વતીના પતિ તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી, ભભૂતિના ભોળા તમારી ધૂન લાગી, ભભૂતિના ભોળા તમારી ધૂન લાગી, મોટી જટાવાળા તમારી ધૂન લાગી, એમાં ગંગા ધારા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, સમાધિમાં બેઠા તમારી ધૂન લાગી, સમાધિમાં બેઠા તમારી ધૂન લાગી, ભીલી સ્વરૂપે માતા તમારી ધૂન લાગી, ફૂલરી સ્વરૂપે માતા તમારી ધૂન લાગી, ભભૂતિના ભોળા તમારી ધૂન લાગી, પાર્વતીના પતિ તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. ભીલડી સ્વરૂપે માતા તમારી ધૂન લાગી, ભીલડી સ્વરૂપે માતા તમારી ધૂન લાગી. ડમ ડમ ડમરૂ વાળા તમારી ધૂન લાગી, ડમ ડમ ડમરૂ વાળા તમારી ધૂન લાગી. સમાધિમાંથી ઉઠ્યા તમારી ધૂન લાગી, સમાધિમાંથી ઉઠ્યા તમારી ધૂન લાગી. ડમરું વગાડી નાશા તમારી ધૂન લાગી, ડમરી વગાડી નાશા તમારી ધૂન લાગી. દેવતા જોવા આવ્યા તમારી ધૂન લાગી, દેવતા જોવા આવ્યા તમારી ધૂન લાગી. ચંદ્રમાંથી ચંદ્ર આવ્યા તારી ધૂન લાગી, સૂર્યનારાયણ આવ્યા તમારી ધૂન લાગી. ડમ ડમ ડમરૂ વાળા તમારી ધૂન લાગી.
વાહ બા વાહ, બહુ મસ્ત મજાનું ગીત ગાયું ને મજા આવી ગઈ હો બા.
ગંગા શિવજીએ જટામાં હમાર જેની હાળી હતી, આખી જટા ગંગાનું એટલું મોઢું ખાલી બારું રહે, એમાંથી ધાર પડે, નકર આ ક્યાં જાય પાણી.
હા હા હા, સાચી વાત છે. તોય આપણે પૃથ્વી ઉપર 70-75% પાણી છે.
બધી નદીઓમાં જો પાણી, ગંગા જમના.
હા હા, ભોળાનાથ ને આપણે બા ઉપર ગંગાજી છે. સાચી વાત છે. ઓલા અંબોડામાં.
હા, એટલી ડોક બારી રાખી છે, એની હાળી છે ગંગા.
હા, આટલી ડોક બાર રહી. એવું છે, હારી છે.
હા, ભોળાનાથે.
હા
અને જટામાં બધાએ નમસ્કાર કરો કે આના જટામાં રાખો, નકર આ પાણી પલય થઈ જાય.
હા હા, ભોળાનાથની સાળી છે ગંગાજી, આપણને નહોત ખબર, આજે મને ખબર પડી.
એ કેવડી જટા છે એમાં વીંટી દીધા ગંગાને.
હા, ભોળાનાથ કેવા હશે આમ તાકાતવર ને શક્તિશાળી.
અરે વાત કરીમાં નવનખ તારા હોતે મેડા ડોલવા, ભોળાનાથ જેવા તેવા છે તો.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે. તમને બા મજા આવી ગઈ ને સવારે?
અરે બહુ મજા આવી,
તો વાંધો નહીં, આપડે તમને મજા આવી જોઈએ.
બહુ મજા આવી.
મિત્રો, આપણે સાંજે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે બાબુ સાંજની શું રસોઈ છે?
આખા રીંગણા બટેટાનું શાક ને રોટલા.
શું વાત કરો છો, આખા રીંગણા બટેટાનું શાક છે એમને?
હવ.
વઘારો જ છો. આ બાબુ રીંગણા બટેટાનું શાક વઘારી નાખ્યું. બાબુ, રાઈ જીરું ને હિંગમાં જ વઘારવાનું ને?
હા હો, આ જો વઘારાઈ ગઈ ટપાટપ.
હા, અને એમાં આપણે બધો મસાલો કરી ને આપણો આ સ્પેશિયલ મસાલો નાખી દેવાનો.
હા, બાપુજીને ઈ ખાવું છે, મેં કીધું આજે ઈ બનાવી નાખીએ.
હા, રીંગણા બટેટાનું શાક ખાવું એમ ને?
આપણે તો ઇન્સ્ટન્ટ બની જાય.
હા, આપણે તો ઇન્સ્ટન્ટ બની જાય હો, સાચી વાત છે.
તો
અહીંયા પેલા આપણે હળદર નાખીને આ મસાલો એડ કરી દેવાનો એમ ને?
હા, ખાલી મસાલો જ એડ કરવાનો.
આમાં ચટણી ને મીઠું ને બધું બાપુ હોય જ ને?
હા, બધું આ આમાં નાખેલું જ છે.
હા, ચટણી, મીઠું ને ધાણા જીરું.
એક ખાલી ટમેટા નાખવાના.
હા, ટમેટા એડ કરવાના.
આ ઘડી હમણાં શાક ચડી જાય.
હા.
જો કલર.
હા, બહુ મસ્ત કલર આવ્યો શું બાપુ, લાલ ચટક થયું છે. હવે ટમેટા એડ આપણે કરી દેશું.
બસ, ને હવે 3 વિસલ મારી દઈ.
3 વિસલ મારી દેવાની એમ ને?
એટલે આ કરે ના કરે હમણાં મોટા મોટા રોટલા.
હા, તો રોટલા છે એમ ને બાપુ?
હા હો, આખા રીંગણાના શાક ને રોટલા.
હા, તો મજા પડી જાય જો ભાઈ.
હા હો.
મસ્ત શાક થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો કલર આવી ગયો છે બહુ મસ્ત. નવામાં પાણી આપણે એડ કરી દેવાનું. આપણે પાણી એડ કરી દીધું છે અને કુકર બંધ કરીને 3 વિસલ મારી દેવાની. અને મિત્રો અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. બાબુના હાથનું આખા રીંગણા બટેટાનું શાક અને એની સાથે જ આપણે બાજરાના મોટા મોટા રોટલા તમે જોઈ શકો છો, બહુ મસ્ત બાબુએ બનાવ્યા છે. ઝાર બાજરાના રોટલા છે આપણે અને રીંગણા બટેટાનું શાક. તો ચાલો આવી જાઓ આપણે કાઠિયાવાડી ખાણું ખાવા.